એકવીસ મેના દિવસે છત્તીસગઢના નારાયણપુરમાં જવાનોએ મોટું ઓપરેશન પાર પાડ્યું અને નક્સલીઓનો ખાત્મો બોલાવ્યો, જેમાં નક્સલી સંગઠનનો આકા કહેવાય છે એ બસવરાજુ પણ ઠાર મરાયો. એના સહિત સત્યાવીસ નક્સલીઓ ઠાર મરાયા, એમનું એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું. છત્તીસગઢમાંથી નક્સલીઓનો સફાયો કરવા માટે સુરક્ષા દળના જવાનો જુદા જુદા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન સહિતની કાર્યવાહી કરી રહ્યા છે. ઓપરેશન બ્લેક ફોરેસ્ટ ચલાવવામાં આવ્યું. આ હુમલામાં આજે જવાનો અને જે નક્સલીઓ વચ્ચે જે અથડામણ થઈ, એ નક્સલીઓના હુમલામાં આપણા ગુજરાતના ભાવનગરના એક જવાન શહીદ થયા છે. આજે એમનો પાર્થિવ દેહ વતન પહોંચશે અને આર્મીના નીતિ નિયમો પ્રમાણે અંતિમ સંસ્કાર કરાશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. દેશની સેવા કાજે સૈન્યમાં જોડાનારા જવાન ક્યારેય પોતાની પરવા કરતા નથી, પણ એના જવાથી રાષ્ટ્ર સહિત પરિજનોને મોટી ખોટ પડે છે. આપણે સરહદની પેલે પાર ઓપરેશન સિંદૂર ચલાવી રહ્યા છીએ તો દેશની અંદર ઓપરેશન બ્લેક ફોરેસ્ટ ચલાવી ચલાવ્યું છે, જેમાં આતંકી પ્રવૃત્તિ કરનાર સત્યાવીસ નક્સલીઓનું એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું છે. આતંકી નક્સલીઓનો સંભવતઃ આ સફાયો હવે થઈ જશે એવું માનવામાં આવી રહ્યું છે. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં ગુરુવારે માઓવાદી વિરોધી કાર્યવાહી દરમિયાન સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ થઈ. આ અથડામણમાં ગુજરાતના ભાવનગરના સીઆરપીએફના કોબ્રા યુનિટની બસો દસમી બટાલિયનના બહાદુર જવાન કોન્સ્ટેબલ મેહુલભાઈ નંદલાલ સોલંકી શહીદ થયા. બીજાપુર જિલ્લાના સરહદી વિસ્તારમાં નક્સલીઓ હોવાની માહિતી મળ્યા પછી સીઆરપીએફની ટીમ સ્થળ પર પહોંચી હતી. આ દરમિયાન નક્સલીઓએ એમના પર અચાનક હુમલો કર્યો. અધિકારીઓએ કહ્યું કે નક્સલીઓની માહિતી મળ્યા પછી સુકમા ડીઆરજી, એસટીએફ અને કમાન્ડની સંયુક્ત ટીમોને સ્થળ પર મોકલાયા હતા. તેમને નક્સલીઓ વિરુદ્ધની કાર્યવાહી કરવા માટે ત્યાં મોકલવામાં આવ્યા હતા. આ દરમિયાન સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે ગોળીબાર થયો. પોલીસ અધિકારીઓ કહ્યું કે અથડામણમાં કોબ્રા કમાન્ડો શહીદ થયા છે. સુરક્ષા દળોએ એક નક્સલીને પણ ઠાર માર્યો, જે નક્સલીઓનો આકા કહેવાય છે એ બસવરાજુ. બે કોબ્રા કમાન્ડો ઘાયલ થયા હોવાના પણ સમાચાર મળ્યા છે અને તુરંત જ ત્યાંથી હોસ્પિટલ લઈ જવા માટે વાયુસેનાનું હેલિકોપ્ટર ત્યાં મોકલાયું હતું. છત્તીસગઢના નક્સલી હુમલામાં ભાવનગરના દેવગણા ગામના જવાન મેહુલ સોલંકી શહીદ થયા. શિહોર તાલુકાના દેવગણા ગામના મેહુલભાઈ સોલંકી, જે કોબ્રા કમાન્ડોમાં ફરજ બજાવતા હતા, આજે એમનો પાર્થિવ દેહ દેવગણા મુકામે લાવવામાં આવશે, જ્યાં આર્મીના નીતિ નિયમ પ્રમાણે એમની અંતિમ વિધિ કરાશે. વીર જવાન મેહુલ કુમાર સોલંકીની શહાદતના સમાચાર મળતા જ સમગ્ર સિહોર તાલુકા અને ભાવનગર જિલ્લામાં શોકની લાગણી ફેલાઈ છે. એમણે દેશની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે.